की, सनातन धर्म की, अपने अपने गुरु महाराज की, कुंभाराम महाરાज की, शंभुराम महाराज की, જીતુભા બાપુની જય, કૃષ્ણ કનૈયાલાલ કી, આજ કે આનંદ કી, જગા ભોમ કી. આ જગા ભોમની જે આપણે પહેલી બોલી પડે, આ જગાની એટલી કિંમત છે. આપણા સંતો બધા પોતાની જગ્યા ભોમની જય બોલે છે. ભૂમિની કિંમત છે. આ માતા આટલી બધી આપણી ધરતીનો આપણી ભાર ખમી છે ને, માતાને આપણે એટલે પ્રણામી જગા ભૂમિની આપણે જય બોલવી પડે. અને એમાં મારી આ સંતોના પગલા, આવા પવન પગલા, આ ભૂમિની તો બહુ જય બોલવી પડે. એટલે આપણે આજે મોડા ગામને આંગણે આપણું ભક્તિસાર આશ્રમ અને દર પૂનમે આપણે જેમ સંતવાણી હોય છે એમ આજે પણ આ પૂનમના બધા આવ્યા, દૂર દૂરથી હરિભક્તો આવ્યા, બધા બહેનો ભાઈઓ બહારથી ભક્તો બધા આવ્યા, બધાને મારા અંતરથી ભાવથી જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ.
આજે આપણે સામતભાઈ ગઢવી એમના તરફથી, દ્વારકાવાળા તરફથી આજનો જમણવાર હતો. ગઈ વખતે મારી હાજરી નથી, પૂનમના અમે આનંદ હતા અને અહીંયા મોડા તરફથી જમણવાર હતો. આવી રીતે ભાઈઓ આ જમણવારનો એક યજ્ઞ કરી રહ્યા છે. હમણાં હાજર ભક્તે કીધું ને, જન સેવા એ પ્રભુ સેવા, માણસની સેવા એ ભગવાનની સેવા. શું કામ કીધું કે માણસની અંદર પરમાત્મા બેઠો છે, એટલા માટે જન સેવા પ્રભુ. ભલે અજ્ઞાની છે તો કાલ જ્ઞાની બનશે, એની ઉપાધિ નથી. સંતો જગતમાં બેઠા તો છે, એનું કામ એ કરે છે. જે ભાગશાળી કોઈ હશે, પુણ્યશાળી હશે, આમાં કોઈ ને કોઈ ઠેકાણે આજ નહીં તો કાલ જોડાશે. એટલે જન સેવા એ પ્રભુ સેવા છે. માનવ સેવાથી જગતની અંદર કોઈ મોટો ધર્મ કીધો નથી, છે નહીં. તો આપણો આ તીર્થ એવું છે. આ તીર્થ બનાવ્યું, શા માટે તીર્થ બનાવ્યું? અહીંયા આપણે કોને ભેગા કરીએ છીએ? આ દેખો, બધા હંસો છે, હંસો. અહીંયા અત્યારે મોતીડાનો ચારો ચરાઈ રહ્યો છે. વિચાર તો કરો, એક ગજબની કડી ગાઈ અત્યારે અમારે જયરામભાઈ, કે તમે હંસ છો, એ તમે જે ચારો ચારો છો, શ્વાસ ઉશ્વાસની સાધના, એ મોતીડા તમે ભેગા કરો ને, એની રક્ષા બ્રહ્મા ને વિષ્ણુ કરે છે. કાંક તો સમજો. આ મોતીડાનું શું કીધું? બ્રહ્મા ને વિષ્ણુ ને જતન કરે, તમારે નહીં, તમારે તો ભેગા કરવાના મોતીડા, રક્ષા એની ઈ કરે. આ ધર્મની રક્ષા ઈ કરીને બેઠા છે. તો આપણે ક્યાં દોડીએ છીએ? આપણે ક્યાં રખડીએ છીએ? આ તમારી મૂડીનું એ જતન કરે છે. આ સંતો છે ને, એને ડગલે ને પગલે એની પાછળ પરમાત્મા છે. પરમાત્માએ સંતોના કામ કર્યા છે. આગળ પાછળ બે બાજુ આગળ છે, ભગવાન પરમાત્મા હાલી રહ્યો છે, એને ક્યાંય દુઃખ ન પડવા દે.
અને દુઃખ આવે તો એના ભલા માટે હોય છે. દુઃખ આવે તો એના ભલા માટે હોય છે. સંતને ક્યારે થોડું ઘણું દુઃખ આવે ને, કસોટી આવે ને, તો એના ભલા માટે હોય. એક દ્રષ્ટાંત મૂકો. કૃષ્ણ ભગવાને બધા બેઠા હતા, પોતા માતા આવીને પ્રણામ કરીને, ભગવાન તમારા કણે એક વસ્તુ માંગે તો માંગો માંગો, મને દુઃખ આપો. માંગશો કોઈ તમે? દુઃખ કોઈને જોઈએ? કેટલી હમાદારી બાઈ હશે, વિચાર તો કરો. મારે દુઃખ એટલે જોઈએ છે કે દુઃખમાં તો ભેગો રહીશ. હવે દુઃખ ભેગો રાખવા માટે માંગે, આપણે શું કરીએ? એટલે દુઃખને કાઢવા માટે બધું બીજું કરીએ. ભગવાનની જરૂર નથી, પરમાત્માની જરૂર નથી. સુખ માટે આપણે જવા દઈએ છીએ. ધર્મમાં એવું ક્યાં કયા ધર્મમાં સુખી થઈ જાય, ક્યાં પૈસાવાળા થઈ જાય, ત્યાં કંઠી બંધાવેલી. જોવો તો ખરા, તમે વિચાર તો કરો. એક 84 લાખ યોની ફરી ફરીને એક માણસનો અવતાર આવે, પછી નથી આવવાનો તો એ હજી એની પાછળ દોડ કે ક્યાં પૈસા મળી જાય, એ ધર્મ જોડાઈ, કામાં સુખ મળે. નથી ભાઈ, સુખ ક્યાંય નથી, સુખ નથી. અને સુખ તો આપણે કાલે વાત કરી હતી, સુખ તડકો સાયો, સુખ પાછળ દુઃખ આવે, દુઃખ પાછળ સુખ આવે, પણ આનંદ ઘડી એટલે ભજવા હારી. સાહેબો સુહાગી મળ્યા, આનંદ ઘડી. આ સાહેબ મળી જાય ને, અખંડ આનંદ મળી જાય, આનંદ ઘડી. આનંદ જોઈએ છે આપણે. આપણું તમારું સ્વરૂપ શું છે? તમારા સ્વરૂપનું નામ શું? તમારા આત્માનું નામ શું? અસલી સ્વરૂપ તમારું શું? સચિતાનંદ, સતચિત આનંદ. સતવસ્તુ આત્મા છે, એમાં તમારા ચિત્તને જોડી દેવાનું. ચિત્તનો ચટકો લાગ્યા વગર પરમાત્મા રીઝે નહીં. એમાં ચિત્ત લાગી જાય, સત ચિત્ત તો આનંદ ઉદ્ભવે. આનાથી આનંદ થાય, આનાથી આનંદ મળે. એટલા માટે આપણે ગુરુની ખોજ કરી છે. એટલા માટે ગુરુ મહારાજ કહે કે આ વસ્તુ ખપે છે તો બેટા તારી એ વસ્તુ ખપે તો તારા પાસે જ છે. મારા પાસે તો ગુરુગમ કૂચી, બસ કાંઈ નથી. ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી, ખોલ્યા દસમાના તાળા. હું તને દસમાનો તાળો ખોલ્યાની ચાવી આપું, ખોલવાનું તારે. ગુરુ ખોલી ન દે, ગુરુ બતાવે, નિશાન બતાવે, ગુરુ રસ્તો બતાવે, ગુરુ હાલી ન દે. ગુરુ શું કરે? આપણને રસ્તો બતાવે કે તો આ રસ્તે હાલે ને કાંકરો કાંટો કાંઈ નહીં આવે, આ સાફ છે આ રસ્તો, આ તો આપણે ઉજાડે હાલીએ તો શું થાય? અને કોઈ કંઠી વાળો તકલીફ પડે, દુઃખ થાય, ખાટલામાં ટાંટિયા કૂટતો ત્યારે કોઈ કંઠી વાળો ના આવે. એ સમય બધા ભોગવેલું છે ને, તે કોઈ ના આવે. આ આવે પાછો, આ રસ્તો બતાવે વાળો ના આવે કે બેટા તું ભૂલ્યો છું, હજી હંભાળ, હજી જો ભૂલ્યો ને સંભાળી લે તું. આ ભૂલવણીમાં ફેરા તો જુગ ચાર વીતી ગયા ફરી ફરીને, હવે ન ફર. આ ભૂલવણીમાં ન ભટકવું હોય તો આ માંડ માંડ એક મનુષ્ય અવતાર મળ્યો છે તો ભજી લે, પરમાત્માને ભજી લે. ગુરુ મહારાજ જે વસ્તુ આપે ને એને તું પકડી લે કે તારી અંદર તારો રામ બેઠો છે, તારો પરમાત્મા બોલી રહ્યો છે, તેને ઓળખી લે. અને ઓળખવા માટે આજ એક ધ્યાન આપણને આપ્યું છે. ધ્યાન સિવાય જ્ઞાન ન થાય. કોઈ એમ કે અમારે ધ્યાનની જરૂર નથી, અમારું જ્ઞાન થઈ જાય, ક્યાંય નહીં થાય, થયું નથી દુનિયામાં, કોઈનું થયું નથી. આપણે જ્ઞાની થવું હોય ને તો પહેલું ધ્યાન કરવું પડે, જ્ઞાન પછી થાય. ધ્યાન વગર જ્ઞાન ન થાય. અને જ્ઞાની થયા પછી કેવું ધ્યાન થાય? જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ અને રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીના. જ્ઞાની બની ગયો એટલે રાત ને દિવસ એનું ધ્યાન થાય, ધ્યાન છૂટે નહીં, એની સુરતા ક્યાંય લપે નહીં, એવો એને બનાવી દે. તમને હું ઝટકા નથી મારતો, તમે તો અહીંયા સમજેલા છો, પણ છતાંય આ વિડીયો છે ને બીજા સાંભળે છે. આપણા વિડીયો છે ને બીજા લાખો સાંભળે છે. હવે એવું નથી કે આપણે અહીંયા સાંભળો, આ વિડીયો તો હવે દુનિયાને વિદેશો સુધી ફરે છે, બધા સાંભળે. કારણ કે બધા મનુષ્ય છે ને, બધાને વિડીયો જોતા હોય તો સારું એનું જોતા ક્યાંક સારું ક્યાંક તો જોવાઈ જાય ને, ભૂલથી જોવાઈ જાય તોય લાભ થાય. બોલો, ખોટામાં નુકસાન થાય, સારામાં ભૂલથી થઈ જાય ને તોય લાભ થાય. ગોળ આપણે અંધારામાં ખાઈએ તોય મીઠો લાગે, લાગે કે ના લાગે? એવી વસ્તુ છે આ સમજ, એવી વસ્તુ છે. ભૂલે ચૂકે સાંભળી જાય ને તો એક બે વાર સાંભળે એટલે એને મન થઈ જાય કે ના, રસ્તો ખરેખર ક્લિયર તો આ લાગે છે. હવે દુનિયા તો આવું કરી કરીને તો થાકી તો ગઈ છે, આવું તો જગતે કરી લીધું છે. આપણી પેઢીઓ આમને એમ કરતી હોય તો હાલી ગયું, કોઈના સમાચાર નથી. લગભગ બધા લક્ષ ચોરાસી બધા એવું ખબર હવે તો પડી ગઈ છે. અને ખબર છે તો આપણે પાછળ બધી ક્રિયાઓ કાંડ ને બધું કરીએ છીએ, ખબર જ છે. હાથે સાથે આપણે જ કરવું પડે, પોતાને જ કરવું પડે, પોતાને આત્માને પોતે ઓળખવું પડે. એના સિવાય બીજો કરે ને આપણને કાંઈ મળી જાય એવું નથી. એ તો આપણને બનાવટીથી બનાવે છે બધા. બીજો કરે ને કામ થઈ જતું હોય તો તો દુબળાનો ગરીબ માણસોનો વારો ના આવે કોઈ દી. તો અહીંયા કરોડપતિ કંઈક બેઠા છે, એના બાપાનો માનો દિયારા કરીને પાછળ ભાગવત સપ્તાહ કરીને બધાને ઉધાર જ કરી દે, નહીં થાય. કોઈ નથી કીધું, આપણે અવતારો નથી કીધું એમ. આ તો બીજા લારે ગાય છે, આ બીજા સંભળાવે તો બીજા છે, એ નથી કહી ગયા. રામકૃષ્ણ આવું નથી કીધું, એને તો પોતાના જ રામચંદ્રજી એના ગુરુ પ્રમાણે જ હાલ્યા છે, કૃષ્ણ એના ગુરુ પ્રમાણે હાલ્યા છે, જેટલા સ્વામિનારાયણ ભગવાન રામદેવ પીર એના ગુરુના વચને જ હાલ્યા છે, એ કરીને એને મુક્તિ મેળવી છે. તો એ બીજું ક્યાંથી કહી શકે? એ ભરતું સરતું ન કરે, ભરતું સરતું તો પોતાનો રોટલો ખાવાના પાછળથી ઊભું કરીને કરે, બીજા એ ન કરે. એટલે આપણે મનુષ્ય અવતાર મળ્યો છે, 84 લાખ યોની ફરી ફરીને આવો માણસનો અવતાર મળ્યો. પછી આપણને સાચા ગુરુ મળ્યા. સાચા ગુરુની કિંમત છે, સાચા ગુરુને ઓળખજો. સાચા ગુરુની તો વાણીઓ ગવાય છે, ઠામ ઠામ સાચા ગુરુ. ખોટા હશે તો જ સાચા બોલે ને, કે શું કામ બોલે? ગુરુમાં બે ભાગ શું કામ કોઈ પાડે? અમને સાચા ગુરુ મળી અખંડ ધૂન લાગી રહી, પૂરા ગુરુ મળી અખંડ ધૂન લાગી રહી, ગાય છે ને.
આપણા કુંભારામનામાં છે, મને સાચા ગુરુ મળ્યા, પૂરા ગુરુ મળ્યા, બધા જ ગાય છે, એની જરૂર છે. ખોટા પણ ઘણા પહલા બાંધીને બેઠા છે, ઘણા ઠેકાણે માણસ સપડાઈ જાય છે. અખા ભક્તને કેવું પડ્યું, ધન હરે ને ધોખો ના રહે એવા ગુરુને શું કરે? કોણે કીધું અખા ભક્તે? તો આખો ભગત ના તો ચાબખા કેવાય, ખોટું બોલે ધણી હશે એવા હશે તો ખરા ને. ધન હરે ધોખો ના રહે, પૈસા લઈ જાય, દક્ષિણા લઈ જાય અને ધોખો ના રહે, લક્ષ ચોરાસી ન છોડાવે, એવા હોય છે. તમે તો બહુ ભાગશાળી છો, પૂર્વેની તમારી કમાઈ સારી હશે. અહીંયા જેટલા બેઠા ને અહીંયા માનસરોવર, આ માનસરોવર છે, ઓ માનસરોવરમાં અત્યારે પાણી નથી, હંસે નથી. આ હંસલા છો તમે. એ મીરાબાઈ ગાયું, હંસલો ને બગલો એક બે રંગે રૂપે આ અર્થ કે ઓળખાય. આ અહીંયા આની વાત કરી છે, એ ઓલી નહીં. એને કોઈ કોયલ ને કાગડાની કાંઈ મતલબ નથી. ના, પ્રિય અને મધુર સારી વાણી સંતો બોલે, સંતોની વાણી પ્રિય શું કામ? સંત શાંતિ પમાડે, આનંદ અપાવે. સંત કણે જાય ને ઠંડક વરે, એની બળતરા બધી બેહી જાય. ગમે એને દુઃખ હોય ને, ઘણા દુઃખ લઈને આવ્યા, એને કેટલું દુઃખ હોય ને, આપણા પાસે ઘરે રોવે રોવે ને આપણે એને હાથ મૂકીને તો એને શાંતિ થાય છે કે અહીંયા શાંતિ મળે. સંત પાસે શાંતિ પમાડે એને સંત કહીએ. શું કીધું? જેને શાંતિ મળે ને એને સંત કહેવાય. એ શાંતિ રોટલો તો બધે મળે છે, રોટલા હારું કોઈ નથી આવતું. આ જમાને કોઈ ભૂખે નથી મળતું, ભૂખ નથી, પણ થોડી થોડી જાય છે ને સત્સંગ સાંભળવા માટે જાય છે. એટલા માટે આ ભૂમિ આપણી એવી પવિત્ર ભૂમિ છે અને તમે બધા હંસ છો. તમારો આહાર એક હોવો જોઈએ. હંસનો આહાર એક હોય. બગલા બધે બે, ખાટિયા બે, દેડકા ખાય, જીવડા ખાય. એમ જગતે એવા જીવો હોય છે ને, એ બગલા એને કહેવાય. બધું જ કરે એને બગલા કહેવાય. એક જ જેની ચાલ હોય, એક જ હંસ હોય, એક જ ચારો. દૂધને નીરને બે જુદા કરે, આ દૂધને પાણીને જુદા કરે. જુદા કરતા આવડે છે ને? તમને આવડે છે. માયા ઈશ જીવ ઈશ્વર ને માયા ત્રણેય તમને ખબર છે. અને હંસ કહેવાય કે આ ભાઈ આને માયા કહેવાય, આ પરમાત્મા કહેવાય, આ ચેતન કહેવાય, આ જળ કહેવાય. એ સદગુરુ શીખવાડે, આપણને બધાને ખબર છે. તો આપણે ચેતનને આપણે માનવા વાળે છે. આપણે ગુરુદ્વારો છે, અત્યારે ત્રિમૂર્તિ મંદિર આવે છે, આપણે ભગવાનો છે અને એની પ્રતીક હોય તો આપણને જોઈને આપણને નમવાનું, માથું નમવાનું માન થાય. અને એક આપણી આશ્રમની શોભા પણ છે કે પોતાના ગુરુ હોય, પોતાના ભગવાન છે. આપણા ઈષ્ટદેવ તો એ જ છે. આપણા ગુરુથી માટે આપણે તો ગુરુથી મોટો કોઈ ભગવાન છે નહીં. બીજાને આવું બોલીએ તો દુઃખ પણ લાગતું હોય, એને સમજ નથી એટલે લાગે. આપણને આ દિશા બતાવી, ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિયારી ગુરુદેવની ગોવિંદીએ બતાવી. આપણને આત્મા છે, ભગવાન બેઠો હતો પણ બતાવ્યો કોણે? ગુરુને મળ્યો તો આપણને કોણ બતાવે? આ દિશા કોણ બતાવે? બાકી તો ચીલા ચાલુ તો જગત બધું કરતું હતું, એનાથી તો ઉદ્ધાર થતો નતો, એનાથી શાંતિ મળતી નથી, એનાથી મુક્તિ પણ નથી. મુક્તિ તો આનાથી જ છે ને, આ નામથી મુક્તિ છે, બીજા નામથી મુક્તિ નથી. એટલા માટે તમે બધા હંસો છો, આપણો એક જ ચારો હોવો જોઈએ. જ્યાં બેઠા હોય ત્યાં આપણી સુરતા સંબંધમાં રહેવી જોઈએ. આપણને જે ગુરુમાં જે મંત્ર આપ્યો છે મહામંત્ર, એને મહામંત્ર કહેવામાં આવે. શિવજી પાર્વતીને આપ્યો તો જપો અજંપા, જપો ગાયત્રી. આ મંત્રને ગાયત્રી પણ કહેવામાં આવે છે. ગાયત્રી જે નામની કોઈ દેવી થઈ નથી. એના આચાર્ય હોય એને પૂછો કે જન્મ લઈને નથી આવી કોઈ.
એને આને કીધી છે આ અજંપા જાપને, આ ગાયત્રી મહામંત્ર છે. શિવજી પાર્વતીને ઉપદેશ દીધો ને ત્યારે એને કીધું છે આ મહામંત્ર ગાયત્રીનો છે. અને એના પુસ્તકની અંદર પણ લખેલું છે કે આ 24 અક્ષર છે ને એ આત્મા તરફ ખેંચે છે તમારી તરફ, કે આને ઓળખો. એક એક અક્ષર આમ કહેવા માંગે છે. ઓમ ભૂભર તતસ વિતુરણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત. તો એક એક અક્ષર આત્મા તરફ લઈ જાય છે, એનું જ ભજન કરે છે. અને અમે નાળિયેર આપીને એ મહાવિજ્ઞાન એના આચાર્ય લખેલ છે. એ શિવજી પાર્વતીને આપેલું ત્યારનો એ નાળિયેરની પૂજા. નાળિયેર એ ગુરુનું સ્વરૂપ છે, નાળિયેર એ ગુરુનું સ્વરૂપ છે. આ લક્ષ્મીનું સ્વરૂપ નથી. આ નાળિયેર ઠામના વધારે શ્રીફળ નામ પડે છે ને, શ્રીફળે નામ આ લક્ષ્મીનું લાગે, પણ નાળિયેર પ્રતીક સદગુરુનું છે કે મારા ગુરુ નિરાકાર છે, આકાર નહીં. આકાર તો કાલ જતો રહેશે. ગુરુનો આકાર છે ને એ નહીં રહે. આપણા બધા જ વડીલો બધા જતા રહે, આકાર નથી રહેવાનો, નિરાકાર સ્વરૂપ છે આપણો. આપણા દેહને નહીં, દેહ ત્યાં છોડવાનો. આકાર દેહ ના હોય, આત્માનો ન હોય. જેટલા આકાર દેખાય ને, હું આંખથી જે દેખો એ માયા દેખાય, આકાર દેખાય. તમે મને દેખો, હું તમને દેખો, એ બધા આકારો છે આપણા. દેહ દેખાય, આત્મા દેખાતો નથી. આત્મા તો અંદર ડૂક્યું કરવું પડે, એના માટે ત્રીજું નેત્ર જોઈએ. ત્રીજું નેત્રથી આ દેખાય. અર્જુનને કૃષ્ણએ ત્રીજું નેત્ર આપ્યું હતું. યુદ્ધમાં લડાઈ કરતા કરતા ભગવાને ઉપદેશ આપ્યો કે હું જે તને કહું ને, હું સમજીને કહું છું. આ કળિયુગ છે અને આ બધા જ જે આ માથા ભર્યો છે ને, આના અવસ્થા જે થશે એ દુનિયાને નાશ કરી નાખશે. અત્યારે પણ કોઈ રહી નહીં શકે. અત્યારે ન રહી શકે એટલા માટે તો બધા રાજાઓ એને ગઢ બાંધ્યા છે અને માણસોને ગોઠવણી મિલિટરીને અત્યારે સરકાર રાખે, ન રાખે તો તમે કોઈ રહી ન શકો. એ બંધારણ તો જગતમાં હોવું જોઈએ ને. એ બંધારણ છે કે આને તારે મારવા પડશે, આ દુષ્ટો છે, આને નહીં મારો તો જગતમાં કોઈ શાંતિથી રહી નહીં શકે. તારે ભજન કરવું છે, આપણે તારા માટે નહીં, તારે રાજ નથી જોતો, તો એના માટે લડતો નથી, તો એ તારા સ્વાર્થ માટે નથી. હું કયું કર, હું કયું કર તો હું તારો ગુરુ છું અને તું મારું માનીશ તો સુખી થઈશ આગળ પણ, નહીં તો તારી અપકીર્તિ થશે દુનિયામાં, તારું ન કરવાની માણસો વાણી વાતો કરશે. એના કરતા તું આમાં યુદ્ધ કર. અને એ સમયે અર્જુનને યુદ્ધમાં જોડે છે, તો એ નથી માનતો, તો એ સમયે ભડકે છે. એમ આપણે ઘણા આપણું નથી માનતા, એવું બનતું હોય છે. છેલ્લે એને કીધું તો આ તું નથી કરતો, આ તો મરેલા પડશે, તું નહીં તો બીજો ઊભો કરીશ. અને એને દિવ્ય દ્રષ્ટિ આપી, આંખ બંધ કર્યું, અંદર જોયું તો બધા થોડા સમયમાં લડાઈ ઉપડી, બધા કોઈ કેમ કપાય છે, કોઈ કેમ કપાય. થોડા સમયમાં જીવતા હતા તે પહેલા એને મરેલા જોયા, બધા જ મરેલા સાપ. પાંચ પાંડવને કૃષ્ણ ઊભા. તઈ પછી ધ્રુવજીને પગે પડ્યો, પ્રભુ આજથી હું ક્યારે પણ તમારા હું અક્ષર નહીં બોલું, તમે કહેશો એમ કરીશ. અને પછી એને યુદ્ધ કર્યું. પહેલા કરી લીધું હોત તો એવડી દલીલ ન થાત, પણ કદાચ એમ દલીલ થઈ શકે આપણા માટે ગીતાજી મૂકવાની હોય, કદાચ એને જરૂર ન હોય, કદાચ આપણા માટે પણ હોય. અને પછી એ અર્જુને પછી કોઈ સવાલ ક્યારે કર્યો નથી અને હું યુદ્ધ કરું અને બધાને જેને કીધા એને માર્યા અને પછી મહાન જ્ઞાની બની ગયો. આજે એની અર્જુનની બે ગીતા બની ગઈ, આપણે યાદ કરીશું. વિચાર કરો, એવું આપણું જ્ઞાન છે. તો આપણે પણ આપણા ઘટની અંદર એવા શત્રુઓ પડ્યા છે, ભયંકરો રાક્ષસો, ઇતિ ભૂંડા.
ઇતિ બુડા કળિયુગની અંદર તેથી બહાર હતા, અત્યારે બધા અંદર કરી આવ્યા છે. આ કળિયુગની અંદર માણસમાં ઘૂસી આવ્યા છે. પહેલા એટલા બધા માણસમાં નતા, માણસ નિર્વિકારી હતો. એટલું બધું હજારો વર્ષ જીવતા હતા ને, તપ કરતા હતા, યજ્ઞ કરતા હતા, પણ એટલી બધી ભાઈ ભાઈની, કુટુંબ કબીલાની આંખમાં ઈર્ષા, ભક્તિ ભક્તિમાં આટલી ઈર્ષા, આ બધી ત્યારે નથી. અત્યારે કળિયુગમાં ઘૂસી આવી છે. એટલા માટે સતગુરુએ માર્યા શબ્દના ઝટકા, કર્યા કામ ક્રોધના કટકા, ભાંગી ભાંગી દિલડાની ભ્રાતું, અંધારા માટે અંતર ઘટકા. સતગુરુએ માર્યા શબ્દના બાણ, તન મન વિધાના મારા પ્રાણ. પ્રાણ વિધિને જાગીને જોયું તો દર્શના મુરલીવાળા, તો કૃષ્ણ દેખાય. તો આપણે અત્યારે આ રાક્ષસોને મારવાના છે. આપણી અંદર પડ્યા કામ, ક્રોધ, લોભ, મોહ, મચ્છર, આ બધાને મારવાના. પછી કયા સારા ગુણો, શીલ, સંતોષ, દયા, દીનતા, આદીનતા, આવા ગુણો આપણે લઈ આવવાના છે. ભજન કરીને આ કરવાનું છે. અર્જુનને આ શીખડાવ્યું છે, આને માર અને આને ઊભા કર, અને ઊભા કરી એનો પછી સતયુગનો રસ્તો તો થાય. નકર તો કળિયુગ તો હડાહુડ છે, હજી તો હડાહુડ આવવાનું છે, પણ આપણે એમાં નથી જવાનું. આપણે જો એ તો એક ક્ષત્રિય હતો અને યુદ્ધ કરે એવો હતો, હજી સુધી અજ્ઞાન હતો, એને ઉપદેશ આપ્યો ત્યારે જ્ઞાન મળ્યું અને એ કરી શકે એવો હતો. વિદુરજીને જ્ઞાન આપ્યું, એને લડાઈ આપી. એમ આપણા પરંપરા, ગુરુ પરંપરા છે ને, આપણા સંતો અત્યારના સમયમાં આ કળિયુગની અંદર હવે પછીને આપણા જે સંપ્રદાયો છે એમાં મારવાનું ના પાડે છે. અંદરનાને મારો, બારે મારવાની મનાઈ કરી છે. ઠીક છે, આપણા કાંઈ ઘરમાં આવે રાક્ષસ તો આપણે કાંઈ એને કાંઈ પંપારાય નહીં, ઘરમાં હોય બધું કરવું પડે. પણ આમ નિયમ એવો છે કે કેમે હાલે ત્યાં સુધી કોઈ નિર્દોષને કે કીડી માત્રને કોઈ જીવને મારવો નહીં. આપણે દયાળુ હોય છે. દયા અને ધર્મ આપણા સંતોમાં હોવો જોઈએ. દયા ધર્મનું મૂળ છે, પાપ મૂળ અભિમાન. એટલે આપણે કરવાનું છે. અને સંતોની આ ભૂમિકા કોઈને મારવાની આવતી નથી. સંતની તો રક્ષા ભગવાન કરે, એને કરવાની હોય છે. પણ એ તમે છત્રી હતો અને ભક્તિ હજી નથી એનામાં, ભક્તિ પછી આવી એટલે આ કાર્ય એને પહેલું આપ્યું, પછી એને સંત બનાવ્યો છે. અને આ બધું પરંપરા છે પહેલેથી. અને ઘણા બની ગયા, બન્યા ત્યારે બધું છોડે છે. જે જે બની ગયા, હરિશ્ચંદ્ર બની ગયા તો બધું છોડી દીધું. આપણે રાજા ભરથરી બની ગયા તો બળદ મારવાડનો ધણી તો બધું છોડી દીધું. આપણા રામદેવ પીર મારવા તો બધાને માર્યા, પછી બાળીનાથને શરણે ગયા ને એ ભેરવાને માર્યા, પછી કોઈને પછી એને ખૂન નથી કર્યું કોઈને. એ પણ પછી મહાન સંત બની ગયા. પછી તો ભક્તિ જ કરી છે. હરભુજીને કીધું કે ભક્તિ કરવી હોય તો હરભુજી અગમ ભેદ નાખો, પછી આ નથી કર્યું. જે પછી જાય ને આમાં ગુરુમુખી થયો પછી ધ્યાનમાં ધ્યાન આવે ને પછી એની જાતિ ભાતિ નીકળી જાય છે, પછી એની કાંટો નીકળી જાય છે. આ પહેલાની વાતો છે, આ પછીની છે. બધી એકમાં ને એકમાં વણી ના લેવું આપણે. બધું એકમાં ને એકમાં સાંભળીને સાંભળવા જાવ તો વણાઈ જાય, ગુરુનું માનો તો ન વણાય. તમે કાંઈ પુસ્તક વાંચો ને કદાચ એમાં તમે જાતા રહ્યો કે આને મારવામાં કાંઈ નથી, મોટો દેવા, તો એની કાંઈ કિંમત ના રહે. કાલ અત્યારે હું જ કાલ કોકને ભલે ને દારૂડી હોય, જો કોઈ કાલ મારી નાખો તો મારી કિંમત રદ થઈ જાય, તમે કોઈ આવશો નહીં કાલે. કારણ કે એ આપણો ધર્મ નથી. આપણે સંત પ્રતિમા ને આપણે દયાથી. કબીર સાહેબને એક ગામમાં કીધું એક ભાઈએ કે તમે તો બહુ જ્ઞાની છો ને, તમે તો બહુ ત્રિકાળ જ્ઞાની છો ને, બધું બહુ જાણો છો ને, ભગવાન જેવા છો ને, એવું કોઈને આડો ફરી ગયો. તો કે ભાઈ એવું તો કાંઈ નથી, તે ક્યાં સાંભળ્યું? ના ના, તમે બધું જ કહી દો છો, તો આજ હું કહું તમે કહી દો. તો બોલ કે તું શું કહેવાનો છો? તો કે લાકડી છે મારા હાથમાં, હું તમને ક્યાં મારીશ કે?
શું કીધું? આ લાકડીઓ તમને ક્યાં મારી? તો કબીર સાહેબ તો મહાન હતા. કબીર સાહેબે શું કીધું ખબર? પહેલા તો બે હાથ જોડ્યા. કબીર સાહેબ કે હું જ્ઞાનીનો ગુરુ, અજ્ઞાનીનો દાસ. શું કીધું? જ્ઞાનીનો ગુરુ. હું તો જ્ઞાની જેવો હોય ને એવાને ઉપદેશ આપું છું. જ્ઞાનીનો ગુરુ, અજ્ઞાનીનો દાસ. એને અજ્ઞાની કહી દીધો. અજ્ઞાની તો કહી દીધો ને. અજ્ઞાની તો ખરાબ ખોટો શબ્દ ને કહેવાય, તો એને માથો ન લાગ્યો. હું જ્ઞાનીનો ગુરુ, અજ્ઞાનીનો દાસ, તે ઉપાડી લાકડી મોજનો વાત. હું તો જ્ઞાનીનો ગુરુ છું, અજ્ઞાનીનો દાસ છું. અત્યારે આપણે સંતોને અજ્ઞાનીનો દાસ બનવું પડે, એને મરાય નહીં. મારો જાઓ તમારી કિંમત રદ થાય. તો સંતોનું કામ નથી. સંત બની ગયા પછી આ ના આવે, આમાં ઓલામાં આવે. એટલે બે વાત આમાં એકમાં નહીં વણી લેવાનું. આપણે અત્યારે ક્યાં આવ્યા? આપણે કુંભારામ. કુંભારામ આપણે કેવા થઈ ગયા તમે વિચાર કરો, કેવું જીવન જીવે. જેટલા સંતો તમે જુઓ ને, રવિ સાહેબ પીએસઆઈ ની નોકરી હતી, બોલો, અપમાન કર્યું હતું ભાણ સાહેબનું. અને એ જ સમયે એને થોડું દેખાઈ ગયું, પરચો દેખાયો તો પટાનો કર્યો ઘા, અને નોકરી છોડીને સંત બની ગયા. કેવા બન્યા પછી રવિ સાહેબ જો, જ્યાં રવિ બોલે ત્યાં ન પહોંચે કવિ, એવી તો વાણી. રવિને કોઈ ન પહોંચે એવી રવિ સાહેબની વાણી બની. કેવો બની ગયો? બધા મોરાર સાહેબ આપણા વાઘેલા જો, જેને મૃત્યુ જે 12 12 મહિના ઠેલી દીધા. વિચાર કરો, જેને પકડ કરી કુંભારામ આપણા કુંભારામ તો તમે જોયેલા ને જાણે ને, અમે તો ફર્યા ભેગા એ જાણેલા છે ને કેવું જીવન. વિચાર કરો, ઝીણો માલ ચડાયો છતાં જીવ ઈશા ન કરી કોઈ દી. બોલો, એક જીવને ન મરવા દીધો. અને એવું કેટલું પુણ્ય કમાઈ ગયા અને કેટલા જણનો ઉદ્ધાર કર્યો. આણંદની અંદર મહિનો મહિનો રોકાતા કુંભારામ બાપુ. આટલું બધું કામ કર્યું અને એના આપણે અનુયાયી છીએ. તો આપણે એ રસ્તે હાલવું પડે. આપણે કુંભારામનો અનુયાયી હોય તો એ જ રસ્તો પકડાય, બીજાનો નહીં. બીજો કોઈનો સંપ્રદાય શું કરે આપણે એમાં જવું નથી. આપણે રવિ ભાણ સંપ્રદાય હોય એ લાઈનમાં જે બધા આવેલા છે સંતો, એવું આપણે હાલવાનું છે. આપણા ત્રિકમ સાહેબ તમે જુઓ, એના પરચા, જીવન સાહેબના પરચા, આ ભગવાને બધાને કામ કર્યા. અમુક અમે પરચા નથી માનતા. ભાઈ પરચાને અમે નથી માનતા, પણ પરચા થાય, પરચા એટલે ભગવાન કામ કરે, એમાં કોઈ શું કરે? ભગત શું કરે? મારું કામ એ કોઈ ભગવાન કરી જાય તો હું શું કરવાનું? મેં ક્યાં પરચો કર્યો છે? મારું કામ ભગવાન કરી જાય તો તમને શું વાંધો આવે? કાંઈ એવું બની જાય તો ભગવાન કરી જાય તો આપણને વાંધો શું આવે? તો અમુક શું કાપી નાખે કે પરચા છે એ તો એક પાખંડ છે. પાખંડ નથી, એના ભગવાને કામ કર્યા. જીવન સાહેબ જેલમાં પૂરણ હતો, ભગવાન આવ્યા વેહ લઈને એનો છોડાય તો એમાં એને ક્યાં દોષ છે? અને ત્રિકમ સાહેબ કદાચ કાલો સમાધિમાં ઉઠ્યા, એ ગામમાં નતા આવવા દેતા, પાણા મારતા હતા, ધૂળ ઉડાડતા હતા, મળદાને નહીં આવો. તો.